મહુવા તળાજા રોડ ઉપર આવતા બોરડા ગામ નજીક મોડી રાત્રિએ બનેલ ઘટનાને લઈ મૃતકની ઓળખ થઈ હોવાના અહેવાલ. મૃતક તેમના ભાઈને મળવા મહુવા જતો હતો. વહેલી સવાર અથવા મોડી રાત્રિએ ઘટના બની હતી. રોડ નજીક બાવળના ઝૂડ નજીક મૃતદેહ મળી આવતા દાઠા પોલીસ અને ગામ લોકો દોડી ગયા હતા. પોલીસે તપાસ કરી મૃતદેહને પીએમ અર્થ તળાજા હોસ્પિટલ ખસેડાયેલ. દાઠા પોલીસને પ્રાથમિક વિગતોમાં કોઈ અજાણ્યા વાહન ચાલક અકસ્માત કરી નાસી છૂટેલ હોવાનું જાણવા મળેલ. ગામના લોકોમાં થતી ચર્ચાઓ મુજબ લાશ રોડ નજીકથી બાવળના ઝોડમાં ફેંકી દીધાના અહેવાલ મળ્યા હતા. જ્યારે ગામ લોકોમાં થતી ચર્ચાઓ મુજબ અલગ જ ચર્ચાઓ થતી હતી. આ વાહન ચાલકે અકસ્માત કર્યો તો સામે કોનું વાહન હતું સહિતની અનેક ચર્ચાઓ થઈ રહી છે. દાઠા પોલીસ સ્ટેશન અને હોસ્પિટલથી મળતી વિગત મુજબ મૃતકની ઓળખ થઈ ગઈ છે અને કાદર ખાન અકબર ખાન સિંધી રહે ખેરાલુ, જિલ્લો મહેસાણાના હોવાનું જણાવેલ. વધુમાં જણાવેલ કે મૃતક આધેડનો ભાઈ મહુવા ખાતે રહેતો હોય. આ મૃતક કાદર ખાન તેમને મળવા આવી રહ્યો હતો. સ્થાનિક લોકોએ જણાવેલ મુજબ કયા વાહનમાં આવતો હતો, જે વાહનનો અકસ્માત થયો એ જ વાહનમાં મૃતક હોય તો એ વાહન કયા, કોનું વાહન સહિતની ચર્ચાઓ થઈ રહી છે. ખરેખર કેવી રીતે ઘટના બની, શું બન્યું સહિત તપાસનો ધમધમાટ દાઠા પોલીસે ચાલુ કર્યો છે અને નજીકના સીસીટીવી ફૂટેજ સહિત તપાસ હાથ ધરાઈ.
તમને લઈ લીધા.
મૃતકના ખિસ્સામાં માત્ર એક ટોપી અને 10ની નોટ મળી છે. મૃતક મહેસાણાના ખેરાલુથી મહુવા આવતો હોય તો આધાર કાર્ડ અથવા અન્ય મટીરિયલ્સ પુરાવા કે રોકડ રકમ નહીં મળ્યાનું ગામ લોકોમાં ચર્ચાઓ થઈ રહી છે. કેવી રીતે ઘટના બની વધુ વિગતો મળી રહી છે, થોડીવારમાં પ્રસારિત થશે. જોતા રહો અમારી ચેનલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.